ભારતીય જનતા પાર્ટીના બે જૂથો વચ્ચેની લડાઈ એ લડાઈ છે દુરુપયોગ કરીને નિર્દોષ વ્યક્તિઓને સાવ ખોટા કેસીસ માં પકડવા માટેનું પોલીસ તંત્ર ભાગીદાર બની રહ્યું છે મારે કહેવું છે કે પોલીસ એ પ્રજાના રક્ષક છે ભક્ષક નથી પોલીસ એ કોઈ પોલિટિકલ પાર્ટીના નોકર નથી જનતાના જનસેવક છે હું ચોક્કસ કહેશ કે જે પોલીસ અધિકારી શ્રીઓ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય એ મહેરબાની કરીને આ ધંધો ના કરે કોઈ પણ વ્યક્તિ ગુનેગાર છે એને સજા કરવાનો અધિકાર એ ન્યાયાલયને છે અને ન્યાયાલય ગમે તેવી ફાંસી સુધીની સજા કરે આપણી બંધારણ અને કાયદાની જોગવાઈ છે પોલીસને કોઈ અધિકાર નથી કે બેફામ રીતે લોકોને માર મારવાના લોકોને ગમે તેવા કેમિકલ પાવા અથવા બીજી રીતે પરેશાન કરીને પોલીસ કસ્ટડીમાં બીજા બીજા નામ ખોલાવીને નિર્દોષ લોકોને રાજકીય રીતે હિસાબો સરભર કરવા માટે ભાજપના જ બે જૂથોના હાથા બનીને પોલીસ ના કામગીરી કરે ગોંડલમાં એવી પણ ચોક્કસ હું માંગણી કરું છું ઉચ્ચ અધિકારીઓને પણ હું

એક જગ્યાએથી કોર્ટ જામીન આપી દે એટલે બીજું પોલીસ સ્ટેશન નવી કાઢેલી હકીકતો લઈને પોલીસ એ કોર્ટના ઓર્ડરને ને ઓવરરીચ કરવાનો પ્રયત્ન કરે આ પણ હું માનું છું કન્ટેમ્પ ઓફ કોર્ટ છે અને આ પ્રકારની પ્રવૃત્તિ પોલીસ તંત્ર ના કરે એવી હું માગણી